Good morning.
તો welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અમિત પ્રજાપતિને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, બંધ કરો, બધું ભૂલો ભલે બીજું બધું, પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Good morning.
Good morning.
Once again સવાર સવારમાં કચરો વળી રહી છે, જુઓ. પિંકી બેન હજુ દેખાતા નથી ને મમ્મી. જય માતાજી. શાંતિ શાંત. તો એક બાજુ કપડાં ધોવાય છે અને વાડીમાં જુઓ, આજે તમને વાડીના શાકભાજી બતાવું, મજા આવશે. શું શું વાવ્યું છે, કયા કયા પ્લાન્ટ છે. પપ્પાએ પાછળથી જે ડુંગળીની બધું વાવ્યું છે, આ તો જોઈ જ નહોતા. જય માતાજી. જુઓ ડુંગળી, શાક નહીં, સ સ મરચોની તો વાત જ છોડો. ભાઈ મરચો લેવો? હા, મસ્ત મસ્ત આવ્યો, પણ એવું કરવું. આ ડુંગળી વાવી, ચાલો મને તો ખબર જ નહીં. મસ્ત થઈ ડુંગળી. જુઓ ઓર્ગેનિક બધા હે ને. ટામેટા પણ આવી ગયા છે અહીંયા બી થોડા થોડા જોઈ શકતા. બટા લેવાના કશું મસ્ત થયા એટલે કહું. સારું હેડ. અને અમારા સબસ્ક્રાઈબરને જે ગમતું હોય એ નાગ ચંપો. હવે તો જો કહો ફૂલો ઓછો આવે એટલે આપણે લઈ લઈએ બ્લોગમાં. લા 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 લા. આ બાજુ મરચો મસ્ત આવ્યો, ગુલાબ જો.
માતાજી, જય માતાજી. ઓહો, લગનનો કપડો જુઓ ખાલી. આ પિંકી બેન હું સર ડિમ્પલ સુખડી ખાય, સુખડી બળવંતપુરાની, બળવંતપુરાની હે. હમ હા જી આવ. એમાં બાળકો દેખાતા નહીં, આગળ પાછળ છે. તેમની મુલાકાત કરી હતી બચ્ચા પાર્ટીની. પપ્પા ભાઈ ફરે નહીં આવ્યો તો આવ્યો. ઓહો, બચ્ચા પાર્ટી. અંજો આર્યન ના ચાલે, આમાં આર્યન વગર મન ના ફાવે. માં આર્યન જોવો માં. અલે રંગ જામે જંગ જામે, રંગ જામે જંગ જામે. અરે ઠંડી નહીં વાતી બેટા, નેચો કોક પહેરો માં થોડી. ઠંડીનો માહોલ અત્યારથી ઠંડી આવી જાય એવું લાગે છે. અંધારું હ, સવા સો થયા અને ઠંડીની શરૂઆત થઈ ગઈ અત્યારે. એ ધીમે ધીમે આ લેબડી મોટી થવા માંડી છે. અહીંયા મિત્રો શું વાવવું એ તમે કહેજો, કારણ કે આસોપાલવ જે વાયા હતા એના લીધે દિવાલનું નુકસાન થયું, એટલે આસોપાલવ કાઢી દીધા. તો એવું કયું ફળાઉ ઝાડ આપણે વાવીએ? મારી ગણતરી દાડમની, ત્યાર પર દાડમ વાવી દેવી. તમે કોઈ સજેસ્ટ કરજો તો કયું વવાય. ઓબા તો બહુ થઈ ગયા હવે. હમ હવે પગરા માંડે છે. વાહ વાહ, બાપાને એમના ઘઉં જુઓ, સરસ મજાના હે. આ મસ્ત પડે જુઓ છે ને. બાકી કુદરતી નજારો.
પક્ષીઓ માળામાં આવી ગયા છે. અંધારાનો સમય થઈ ગયો સાંજનો, એટલે એલો મોર આવે તો બતાવું તમને કે આવ્યો નહીં હજુ. તુલસીનો પંગણો ખાઈ તો વાહ, દિલ ખુશ થઈ જાય. હમ લેડા આદુ આદુ લે આપણે એટલે આબુ હતા. એ વીરુ આ રાવ, વીરુ આદુ આબુ ડીઝલ પુરા જવું આબુ ગાડી આ આબુ નહીં આવડે. જય માતાજી. તો વાગ્યા છે પોણા આઠ અને શું છે જમવામાં?
ડુંગળી બટાકાનું શાક, ખીચડી, રોટલી, દૂધ.
હા, યસ, ઓકે.
હા,
ના ખખડાય બેટા. આ તો વેટી પહેરી છે મેં.
કોની બેટી હે?
મેરી હે, તેરે કો માલુમ નહીં થા?
જવી નહીં, મને ખબર.
શું લેવું આ તાર?
ના
લેડો ખાઈ લો તાર.
પિંકી ભાઈ નો હતો વીરુ.
બે જા ભાઈ ખાવા.
સામાન બોલાવતો ને એવું લેવું મારો
વીરુ ભાઈ,
માર ગણિતનું લખેલું અંદર કોઈ
બે જાય
વીરુ ભાઈ
નોટનું.
બે ભાઈ. હારો હેડો. મમ્મી ખાવા નહીં આવતી?
ફરારી આગોદા
હાર્દી મમ્મી
મને ખબર પૂછ્યા કે જઈને જો.
ફરારી.
મમ્મી હેડો કે સારું હેડો તાર. એક ભાઈ આવે છે. મને ટોપી ના જડી યાર ત્યાં. ચોકા મેલી ટોપી હતી.
રસી તો ઉતારી તમે ગાડી ટોપી નહીં.
આ રે કહું આના ઉપર હતી એ ના જડી તો એ ટોપી.
એ તો બેડમાં તમને જળ વસ્તુ જડી હોય તો જોતો હતો.
મેં ના આવે બધી જડી જ ના.
એટલે તેનો મતલબ તઈ લુકડો ચેવો કરે છે.
ખર્ચ નહીં કરી પણ ના જડી તો હમણાં કાઢી આમ હારે લોકવાની પડી.
બધું ફેદમ ફેદ અત્યારે મેં
નહીં ફેર હું તો અડ્યો જ નહીં, આરો બધું જોતો હતો.
અલ્યા
Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે મિત્રો. શીત લહેર, શીત ઠંડી નહીં નહીં.
હા,
હમ
એટલી બધી નહીં.
ચમ
હા, ગોળીઓ છે બાર હજારની ત્રણ દાડાથી. આધે તો આવતો જ નહીં.
ફોનમાં હા
આધે તો જૈવીને રમા રમા.
હમ
અરે તો હવા ઓછી.
સારું.
हम्म ऐसा लगता है.
હવા ઓછી.
हम्म चेक करनी पड़ेगी. आती कहीं बोलती नहीं.
મને તો ઊંઘ આવે, આખું દુખે, આખું દુખું, બપોરે ઊંઘતી નહીં.
હમ
હવે અઠવાડિયું જ કાઢ.
સોમવાર હવે ચાર પાંચ દાડાની પરીક્ષા,
આ તો સોમવાર પરીક્ષા પરીક્ષા પરીક્ષા.
એ પેપર આવી જ.
આપણે વહેલું જવાનું.
આઠ વાગે નીકળી જઈએ, દસ વાગે પહોંચી જઈએ. બે કલાક વાંચવાની ગાડીમાં શું હતું? એક વાર સ્કૂલ મળી જાય પછી વાંધો ના આવે, ખબર પડી?
હમ તમે જોઈ ને લોકેશન નહીં?
હમણાં જોઈએ. તો આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ, બરાબર? જય માતાજી. ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
ગુડ નાઇટ.
ભૂલો ભલે બીજું બધું પણ કેજે બોલો
અલ્યા, મા બાપની ભૂલ છે
નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. Good night.
મા બાપની ભૂલશો નહીં.
ગુડ નાઇટ. સાચી વાત, સબસ્ક્રાઈબર તો.
અમિત ભલે ગમે એમ કહેતા હોય પણ મા બાપની ભૂલશો નહીં.
Good night.
Good night, જય માતાજી.